Welcome મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું વ્હાલી દીકરી યોજના વિશે. આ યોજનામાં શું શું લાભ મળે છે અને તેનો લાભ લેવા શું શું પુરાવા અને પાત્રતા જરૂરી છે તેના વિશે. આ યોજનામાં દીકરીના પહેલા ધોરણમાં પ્રવેશ વખતે ચાર હજાર રૂપિયાની સહાય, ત્યારબાદ ધોરણ નવમાં આવે ત્યારે છ હજાર રૂપિયાની સહાય, દીકરી અઢાર વર્ષની વય વટાવે ત્યારે તેને એક લાખ રૂપિયાની આર્થિક સહાય, જે દીકરીના ઉચ્ચ શિક્ષણ અને તેના લગ્ન પ્રસંગ માટે યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે. તા. બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ કે ત્યારબાદ જન્મેલ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. દીકરી જન્મના એક વર્ષની સમયમર્યાદામાં નિયત નમૂનાના આધાર પુરાવા સહિતની અરજી કરવાની રહેશે. દંપતીની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છની જોગવાઈઓ મુજબ પુખ્તવયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. લાભાર્થી દીકરીનો જન્મનો પ્રમાણપત્ર, દીકરીના માતા પિતાનું આધાર કાર્ડ, દીકરીના માતા પિતાનું જન્મનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મ દાખલો, દીકરીના માતા પિતાનું રહેઠાણનો પુરાવો, લાઇટ બિલ, વેરા બિલ, દીકરીના માતા પિતાનો સંયુક્ત આવકનો દાખલો બે લાખથી ઓછી આવક મર્યાદામાં, નિયત નમૂનામાં સક્ષમ અધિકારી સક્ષમ કરેલ દંપતીનું સોગંદનામું, અરજદારના રેશનકાર્ડની નકલ, લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્નનું પ્રમાણપત્ર, સર્ટિફિકેટ, લાભાર્થી દીકરીના માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ. યોજનાનો ફોર્મ અને લાભ લેવા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, ગ્રામ પંચાયત, યુસીડી સેન્ટર અથવા સ્થાનિક આંગણવાડીનો સંપર્ક કરવો. અને આવી અન્ય યોજનાઓની જાણકારી માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો આ ચેનલને.